કેમ છો મારા ભાઈઓ? આજે હું લઈને આવી ગયો છું બહેનો માટેના આ રીતના તમે જોઈ શકો છો ચિપસેટમાં, પટ્ટીપારામાં તમે જોઈ શકો છો આપણી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો તમને વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતના ચિપસેટમાં છે, સારા એવા ફિનિશિંગ વર્કમાં તમને મળી રહેશે. ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્કમાં તમને મળી રહેશે. આ રીતનો અહીંયા મીના વર્ક કરેલ છે, તમે જોઈ શકો છો. આ રીતના અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે, આવું હેવી એવું પેન્ડલ તમને મળી રહેશે. તમને એક એક કરીને બતાવી દઈએ. તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતનો ચિપસેટમાં પણ છે. તમે જોઈ શકો છો અહીંયા ડાયમંડ વર્ક છે, અહીંયા મીના વર્ક કરેલ છે. અહીંયા સારા એવા હેવી ડાયમંડમાં જોતા હશો થોડાક તમારા મોટા, તો હવે હેવી ડાયમંડમાં પણ તમને મળી રહેશે. તમારે જેવું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એ અમારે ત્યાંથી જ થઈ જશે. હવે આપણે વાત કરીએ તો આપણે કહીએ તો આપણી પાસે આ રીતના પટ્ટીપારામાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો આ રીતના તમે જોઈ શકો છો અહીંયા મીના વર્ક કરેલ છે, અહીંયા પારામાં આ રીતના લટકણ કરેલ છે, આ રીતના તમે જોઈ શકો છો. પછી અહીંયા નીચે ડાયમંડ વર્ક કરેલ છે, અહીંયા ફૂલવાળી ડિઝાઇનમાં તમને મળી રહેશે. તમારે ખાલી પારો જોતો હોય તો ખાલી પારો પણ તમને મળી રહેશે અને ખાલી પટ્ટી જોતી હોય તો પટ્ટી પણ મળી રહેશે. તમે જોઈ શકો છો આપણી પાસે અલગ અલગ રીતની ઘણી બધી ડિઝાઇનોમાં છે. તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતની સારી એવી આ સોનાના ઘાટની ડિઝાઇન છે. તમે જોઈ શકો છો આ રીતની સોનાના ઘાટની ડિઝાઇનમાં તમને મળી રહેશે. અને તમારે જેવું કરાવવું હોય, તમારે જેવી સોનાની કોપી કરાવવી હોય એવી કોપી પણ થઈ જશે. હવે આપણે વાત કરીએ તો આ વસ્તુની વિશેષતાની. આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, રેગ્યુલર યુઝમાં નથી વપરાતી. મહિનામાં 4-5 વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. તમારે આ વસ્તુનું શાઇનિંગ ફિનિશિંગ સારું રહે છે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જાય છે. અને પછી આપણે વાત કરીએ તો તમને આ વસ્તુ ગમે ત્યારે પહેરીને પાછી પણ આપવી છે તો સાહેબ અમે તમને આના 35% રૂપિયા રિફંડ કરી છે. હા સાહેબ, 35% તમને રિફંડ થઈ જશે. 100% તમને 35% તમને લાઈફ ટાઈમની ગેરંટીમાં મળી રહેશે. તમે 5 વર્ષે આવો, 10 વર્ષે આવો કે 15 વર્ષે આવો, તમને મળી રહેશે 35%. અને હવે આપણે વાત કરીએ અમારા સર્વિસ નંબરની. અમારો સર્વિસ નંબર છે 8401781791. તમને ત્યાંથી બધી જ માહિતી મળી રહેશે. ત્યાં તમે વિડીયો કોલ કરી, સાહેબ તમે વિડીયો કોલ કરી તમે વસ્તુ લાઈવ જોઈ શકો છો. હા સાહેબ, તમે વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો. અને હવે આપણા એડ્રેસની વાત કરીએ તો સાહેબ અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.